નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો ગ્રેવીવાળી સબ્જી ખાવા મળે તો ખાવાની ખૂબ મજા પડે, પરંતુ જો ગ્રેવીમાં યોગ્ય સ્વાદ નહીં હોય તો આપણને એ સબ્જી ખાવાની પણ મજા નથી આવતી. હવે આપણે જ્યારે પણ રેસ્ટોરન્ટમાં સબ્જી ખાઈએ છીએ અને ઘરે ટ્રાય કરીએ છીએ તો એ બંનેના સ્વાદમાં આસમાન જમીનનો ફરક હોય છે. તો દર્શક મિત્રો, જો તમે પણ એકદમ રેસ્ટોરન્ટ જેવી સબ્જી ખાવાનું વિચારી રહ્યા છો તો આપણે આ ગ્રેવી બનાવતા આજે જાણીશું. જો તમે ઈચ્છો તો તમે આ બે વસ્તુનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી ગ્રેવી બનાવી શકો. તો રસોઈ બનાવવાની રીત દરેકની અલગ હોય છે. ટેસ્ટી રસોઈ ખાવાની મજા પણ પોતાની રીતે અલગ હોય છે. જો વાત કરીએ પંજાબી સબ્જીની, તો પંજાબી સબ્જીની ગ્રેવી બનાવતી વખતે આપણે ઘણી બધી ઉતાવળ કરી દેતા હોય છે અથવા તો ઘણી વસ્તુ એવી એડ નથી કરતા કે જેથી બહાર જેવો સ્વાદ આવે. તો આજે આપણે એવી જ ગ્રેવી બનાવવાની પરફેક્ટ રીત વિશે જાણીશું. તો મિત્રો, જ્યારે પણ ગ્રેવી બનાવો ત્યારે એમાં ખાસ કરીને તમારે આ વસ્તુને એડ કરવાની રહી કે જેથી ચોક્કસપણે તમારી ગ્રેવી બહાર રેસ્ટોરન્ટ જેવી લાગે. તો આ વસ્તુ કઈ છે મિત્રો? જ્યારે પણ તમે પંજાબી સબ્જી માટે ગ્રેવી બનાવો તો અંદર દહીં એડ કરવાની રાખો. દહીં એડ કરવાથી તમારી ગ્રેવી ટેસ્ટી બનશે અને કલર પણ ખૂબ સારો આવશે. પરંતુ તમારે એ જાણવું પડશે કે ગ્રેવીમાં તમારે દહીંને મિક્સ ક્યારે કરવાનું છે અને કેવી રીતે. તો ગ્રેવીનો ટેસ્ટ વધારવા તમારે દહીં મિક્સ કરવાનું છે. હવે આ દહીં મિક્સ કરો એટલે થોડી ખટાશ આવશે, પરંતુ સ્વાદ સારો રહેશે. હવે મસાલાની ગરમીને ઓછી કરવા માટે જ દહીંને મિક્સ કરવામાં આવે છે. તો જ્યારે તમે દહીં એડ કરો તો એ સમય પણ જાણી લો. દહીં મિક્સ કરતા ન તો સ્વાદ બગડી જાય તે પણ તમારે ધ્યાન રાખવું પડશે. જેથી સૌથી સારો સમય એ છે કે ગ્રેવીમાં ડુંગળી અને ટમેટાં સંતળાઈ જાય પછી આ દહીંને મિક્સ કરીને સતત હલાવતા રહો. હવે કેટલીક સબ્જીઓ એવી હોય જેમાં તમારે લાસ્ટમાં જ દહીંને મિક્સ કરવાનું છે. હવે આ સમયનું જો તમે ધ્યાન રાખશો તો ચોક્કસપણે સ્વાદ પણ સારો આવશે અને ખાવાની પણ મજા આવશે. હવે એ પણ ધ્યાન રાખો કે તમારે ગેસને ઓફ ક્યારે કરવાનું છે. તમે સબ્જીમાં દહીં મિક્સ કરો ત્યારે ગેસને બંધ કરી દો. જો તમે ગેસ નથી બંધ કરવા ઈચ્છતા તો તમે એની ફ્લેમ ધીમી કરી શકો. જ્યારે તમે સબ્જીમાં દહીં નાખો ત્યારે શાક વધારે ગરમ ન હોય એનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. હવે આ સિવાય જ્યારે આપણે ગ્રેવી બનાવીએ તો એમાં ડુંગળી તો હોય જ છે. તો જ્યારે પણ ડુંગળીની ગ્રેવી બનાવો તો બે ચમચી દહીંને એડ કરો. એ પણ ધ્યાન રાખો ગ્રેવીમાં દહીં વધારે માત્રામાં મિક્સ ન થઈ જાય. જો તમે દહીં વધારે એડ કરશો તો જોઈએ એવો સ્વાદ પણ નહીં આવશે. તો દર્શક મિત્રો, હવે પછી જ્યારે પણ તમે ગ્રેવીવાળી સબ્જી બનાવો તો દહીંને નહીં ભૂલતા. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.